માંડવીની વાત કરીએ તો માંડવી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા જોઈએ તેનો વિશેષ અહેવાલ સ્ટોરી રિપોર્ટ બાય પરેશ જોશી આજે હું અત્યારે માંડવીના આઝાદ ચોક વિસ્તારમાં છું આ વિસ્તારના વેપારીઓને પારાવાર નુકસાન થયું છે અહીંયા આઠ આઠ દસ દસ ફૂટ સુધીના પાણી આઝાદ ચોકમાં ભરાયા અને પરિણામે વેપારીઓની દુકાનોમાં ચાર ચાર પાંચ પાંચ ફૂટના અંદર પાણી ભરાવાના કારણે ન કલ્પી શકાય એવું નુકસાન નાના નાના વેપારીઓને થયું છે આટલા સમય વીતી ગયો છતાં વરસાદ બંધ રહ્યો છતાં આપે પણ જોયું છે કે પાણી હજી પણ આ બજારોમાં ભરેલા છે પાણીનો નિકાલ નથી થયો ભૂતકાળમાં જ્યારે આ નગરની રચના થઈ માંડવીની ત્યારે એ વખતના રાજવીઓ ખૂબ પ્લાનિંગ સાથે ખરેખર આ બજાર જુઓ તો પંદર ફૂટ દરિયા કરતા ઉપર છે પાણીનો નિકાલ થઈ જવો જોઈએ અને ભૂતકાળમાં થતો પણ હતો પરંતુ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાએ અહીંયા મને કહ્યું લોકોએ કે જે ઓગન છે જ્યાંથી પાણી નીકળવું જોઈએ એના ઉપર ચણતરો થઈ ગયા છે એના ઉપર બાંધકામો થઈ ગયા છે એમાં ભ્રષ્ટાચાર થયો છે થવા દીધા છે એમના જ મળતી આઓને થવા દીધું છે નગરપાલિકાએ આ ઓગાન સાફ કરવા માટે વરસાદી પાણીના નિકાલની ગટરો માટે લાખો રૂપિયા કાગળ ઉપર ઉધાર્યા છે પરંતુ એ ઉધારેલા પૈસા જો ખરા અર્થમાં નિકાલ થયો હોત તો આ પરિસ્થિતિ ન થાય શેરીમાં બજારોમાં જ્યાં કચરો એકઠો થતો હોય ત્યાં ચોમાસું આવે એ પહેલા નગરપાલિકાની જવાબદારી છે કે કચરો ઉઠાવીને બહાર ફેંકી દેવો જોઈએ કે જેથી એ કચરો ક્યાંય આડસ ન ઊભો થાય અને એના કારણે પાણીનો નગરોમાં ભરાવો ન થાય આવી કોઈ જ તકેદારી નહીં રાખવાના કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે સરકારને વિનંતી કરું છું હજી સુધી મેં પૂછ્યું એક પણ વેપારીની દુકાનનો સર્વે નથી થયો આ નાના નાના વેપારીઓ છે એમને નુકસાન મોટું ગયું છે ત્યારે આવા વેપારીઓની દુકાનોમાં થયેલા નુકસાનનો સર્વે કરાવીને એમને વળતર આપવું જોઈએ આ કોઈ મોટા માથાઓ નથી

અને આજે અનેક લોકો અહીંથી જેમને ખેતીમાં નુકસાન થયું છે એવા લોકોએ વાત કરી પવન અને અતિ વરસાદના કારણે મોલ લગભગ બધો આડો પડી ગયો છે હવે કપાસ કે ઊભો મોલ જ્યારે આડો પડી જાય એ પછી એમાં ઉત્પાદન ઝીરો થઈ જાય તલના પાકમાં સહેજ પણ પાણી ભરાઈ રહે એટલે તલને પાણી લાગી જાય ને એ પછી એ મોલ જીવતો ન થાય સંપૂર્ણપણે એ

ઘર વકરીને કપડા બધું નાશ પામ્યું તો પચીસો મહત્તમ માટે ને પચીસો મહત્તમ કઈ આ રાહત કહેવાય કે મશ્કરી કહેવાય ધોરણો સુધારે સરકાર ભૂતકાળના વર્ષોથી ચાલે આવતા ધોરણો એ ન ચાલે આ ધોરણો સુધરે એવી પણ માંગ કરું છું જે વિકાસના બણગા ફૂંકતા હતા એમને મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો છે કોઈ પત્રકારત્વમાં કરનારા લોકો જો તપાસ કરીને આરટીઆઈ કરશે તો જેને વર્ક ઓર્ડર આપવાનો હોય ને એના પહેલા ભાજપનો ચેક લેવાય દાનનો રેકોર્ડ રોકડા રૂપિયા પણ આગેવાનો લઈ લે છે પછી વર્ક ઓર્ડર આપે કોન્ટ્રાક્ટર આવા મોટા પૈસા આપે એ કાંઈ ઘરના ખિસ્સાના તો નહીં આપે એ પૈસા પછી કામમાં નબળું કામ કરે અને એને ભાજપવાળા કંઈ કહી ન શકે કારણ કે એના પાસેથી હપ્તો અને ટકાવારી લીધી હોય છે પરિણામે જે કામો થવા જોઈએ લોકોની સુવિધા માટે એ ભ્રષ્ટાચારના કારણે ઊંધા કામો થાય છે તમે જુઓ કોંગ્રેસના શાસનમાં બનેલા ડેમો આજે પણ સલામત છે કોંગ્રેસના શાસનમાં બનેલો રોડ હયાત છે અને સિત્તેર કરોડના ખર્ચે રાજકોટમાં એરપોર્ટ પાસે નવો બનેલો રોડ એ આખે આખો રોડ ઉખડી જાય આ શું બતાવે છે ભયમુક્ત ભ્રષ્ટાચાર છે મને બહુ દુઃખ છે કે મારા ગુજરાતમાં આવું ક્યારેય નહોતું ત્યારે આના સામે જનતા જાગે એ પણ જરૂરી છે એમને લાગે છે કે આપણે તો ચૂંટણી આવશે ત્યારે મત લોકો આપી જ દે છે ને કરો ને ભય મુક્ત ભ્રષ્ટાચાર આપણને ક્યાં વાંધો છે ગુજરાતની જનતા પણ આ અંગે જરૂર જાગૃત બનશે એવો મને પૂરો વિશ્વાસ છે હું ચોક્કસ જ્યાં જ્યાં મારા મિત્રોએ પ્લાનિંગ કર્યું છે અને બહુ વિસ્તારમાં આખા ગુજરાતમાં નુકસાની હોય જામનગર પણ જઈને આવ્યો સૌરાષ્ટ્રના વિસ્તારો જોયા અમારી એક ટીમ અમિતભાઈ ચાવડા અને મિત્રો એ વડોદરા જઈને આવ્યા કેટલાક મિત્રો જૂનાગઢ અને ઘેડ ટીમ ગઈ છે જ્યાં જ્યાં લોકોની વચ્ચે પહોંચી શકાય ત્યાં જઈને અને અમારા મિત્રોને કાર્યકર્તાઓને કોંગ્રેસ પરિવારના સભ્યોને પણ કહ્યું છે કે યથાશક્તિ આપણે પણ લોકોને મદદરૂપ થવાનું છે મને આનંદ છે હું જામનગર ગયો હતો તંત્રના લોકો ફોર્મ ભરાવી શકે એમ નહોતું તો કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફોર્મ નથી એમ કહ્યું તો લાવી ઝેરોક્સ કરી શેરીએ શેરીએ ટેબલો નાખીને જેમનું નુકસાન ગયું છે કોઈનું આધાર કાર્ડની ઝેરોક્સ કરાવવા ક્યાં જવું તકલીફ હતી તો પોતે પોતાના પ્રિન્ટરો મૂકીને ઝેરોક્ષ કરી આપીને લોકોને મદદરૂપ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ થાય છે આ સમય માત્ર રાજકીય આક્ષેપોનો નહીં લોકોને મદદ કેમ કરી શકાય એના માટેનો પણ છે ને એનો પણ અમારો પ્રયત્ન છે તમે શું ખરેખર તંત્રની જવાબદારી છે આ રાજકીય લાભ લેવાનો સમય નથી પરંતુ કમનસીબે આપ કહો છો એમ જો ભાજપવાળા ઘરમાં બેસીને આ કામ કરતા હોય બિલકુલ યોગ્ય નથી કારણ કે વિચારધારાથી જોડાયેલા લોકો એ દરેક ત્યાં નથી જઈ શકવા ખરેખર તો સરકારે અત્યારે જરૂર પડે તો બહુ જ બેરોજગાર યુવાનો છે એને ટેમ્પરરી નોકરીએ રાખીને શેરીએ શેરીએ જ્યાં જ્યાં લોકોની મુશ્કેલી છે ત્યાં બૂથો ઉભા કરવા જોઈએ લોકોને મદદ કરવી જોઈએ રાજકીય રીતે આ પ્રકારની પ્રવૃત્તિ આવા સમયે પણ થતી હોય તો એ શરમજનક છે પાણીનો નિકાલ જે થાય એના ઉપર ગેરકાયદેસર રીતે નગરપાલિકા અથવા સ્થાનિક વેપારીઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું છે તો પાણીનું જે વહેણ હોય એ ખરેખર રીતે બંધ કરી બંધ થઈ ગયું છે તો એના વિશે નદીના નિકાલ માટે પાણીના પ્રવાહના રસ્તાઓ સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે ગમે તેવી જરૂરિયાત હોય તો પણ એમાં અડચણ ઉભી ના કરી શકાય દરેક જગ્યાએ આવી પરિસ્થિતિ વડોદરામાં અઘરા મોલ આખો એક મોટું બિલ્ડિંગ મોલ આખો બનાવી દીધો પાણીનું વેલ જે વિશ્વામિત્રીમાં પાણી જતું હતું ત્યાં લોકોએ કહ્યું ત્યાંના આવા પૈસા ખાઈને મંજૂરીઓ આપીને નગરપાલિકાઓ મહાનગરપાલિકાઓ પાપ કરે છે એના કારણે પ્રજાને સહન કરવું પડે છે આવું તમે કહો છો એવું જે કંઈ અડચણ હોય એને તાત્કાલિક ગમે તેનું હોય તો પણ બુલડોઝર ફેરવીને કાઢી નાખવું જોઈએ પાણીના રસ્તાઓ સાફ કરવા જોઈએ થેન્ક યુ